વડોદરા શહેરના ડભોઈ રોડ શાંતિનગર ખાતે આવેલા ગણેશનગર શાંતિનગરમાં રહેતા રીતુબેન ગોસાઈ દ્વારા બસો એકાવન દશા માતાની પ્રતિમાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું. દશા માતાના વ્રતના ગણતરીના કલાકો બાકી છે ત્યારે વડોદરા શહેરના ડભોઈ રોડ ગણેશનગર શાંતિનગરમાં રહેતા રીતુબેન ગોસાઈ દ્વારા છેલ્લા સત્તર વર્ષથી અવિરતપણે દશામાની પ્રતિમાનું વિતરણ વિનામૂલ્યે કરવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ રીતુબેન ગોસાઈ દ્વારા બસો એકાવન દશામાની મૂર્તિનું વિતરણ કરવામાં આવ્યું. રીતુબેન ગોસાઈ દ્વારા સૌથી પહેલા પંચમૂર્તિઓનું વિતરણથી શરૂઆત કરવામાં આવી હતી, જેમાં રીતુબેન ગોસાઈના ઘરમાં ચોરીના બનાવ બનતા એમને અટકાવ્યો હતો. તેના બાદ રીતુબેન ગોસાઈ માનતા રાખી હતી કે અમીર હોય કે ગરીબ તમામ ભક્તોને વિનામૂલ્યે દશા માતાની દશા માતાની પ્રતિમા આપીશ. ત્યારે આજે ગણેશનગર ડભોઈ રોડ શાંતિનગર ખાતે બસો એકાવન દશા માતાની પ્રતિમાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું, જેમાં વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંતભાઈ શ્રીવાસ્તવ સાથે વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી, વડોદરા શહેર કોંગ્રેસ કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા અને માઈ ભક્તોના દુઃખ દૂર હરનાર દશા માતાના ભક્તોને મૂર્તિઓનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો સાથે સ્થાનિક લોકો પ્રતિમાનું વિતરણ કરવા સહયોગ આપ્યો હતો. માઈ ભક્તોને રીતુબેન ગોસાઈએ આભાર વ્યક્ત કર્યો હતો.
બરાબર છે. મારા ત્યાં માતાજીએ આવેલી એ પછી હું જે બી માંગતા આવે છે, અમીર હોય કે ગરીબ હોય, મારે મૂર્તિ આપવાનો ધર્મ છે, હું ધર્મ મારું નિભાવી રહી છું. અને માતાજી આજ આગળ જ્યાં સુધી મને શક્તિ આપશે ત્યાં સુધી હું જીવતી રહીશ, ત્યાં સુધી મૂર્તિનું વિ- વિનામૂલ્યે આપીશ તમને. બરાબર? તમે શ્રદ્ધાથી માતાજીના ઘરમાં સ્થાપના કરજો. દિવાસાનો દિવસ આવે છે, માતાને પ્રેમથી બેસાડજો. એ જ મારી તમારા આશીર્વાદ મને જોઈએ અને તમારા આશીર્વાદ હંમેશા મારી પાસે રહે એવી હું પ્રાર્થના કરું છું.
જય દશામાં.
જય દશામાં.
સંસ્કારી નગરી, ધાર્મિક નગરી વડોદરા શહેરમાં વોર્ડ નંબર સોળમાં અમારા વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ ભથ્થુભાઈની ઉપસ્થિતિમાં અહીંયા રીતુબેન ગોસ્વામી, જે એકદમ સક્રિય કાર્યકર્તા, આગેવાન, કોંગ્રેસ પાર્ટીના શહેરમાં મહામંત્રી તરીકે એમની જવાબદારી છે, પણ સાથે સાથે જે સેવાકીય કામો અને ધાર્મિક કાર્યોમાં પણ બેન હંમેશા આગળ છે, એવા રીતુબેનને અભિનંદન આપીશ. ખાસ કરીને વડોદરા શહેરમાં જ્યારે ઘરે ઘરે મા દશામાનો તહેવાર આપણે ધામધૂમથી ઉજવતા હોઈએ છીએ, ત્યારે આ પવિત્ર તહેવારમાં જે સેવાકીય કામ રીતુબેન ગોસ્વામી દ્વારા કરવામાં આવે છે કે જે બહેનો વ્રત કરે છે અને જે બહેનો દશામાની મૂર્તિની ઘરે સ્થાપના કરે છે, એમાં એ ગરીબ હોય કે અમીર, એવો કોઈ ભેદભાવ કર્યા વગર રીતુબેન આટલા વર્ષોથી જે દશામાની મૂર્તિ નિઃશુલ્ક આપીને જે એક પવિત્ર કામ કરી રહ્યા છે, દશામાને પ્રાર્થના કરીએ કે જે ઈચ્છા શક્તિ રીતુબેન કામ કરે છે, આગળ દશામાના આશીર્વાદ હંમેશા એમની પર રહે. અને આપ સૌ પણ જ્યારે આટલી શ્રદ્ધાથી દશામાનો તહેવાર ઉજવો છો ત્યારે આપણે પણ બધાને શુભેચ્છા પાઠવું છું અને દશામાના ચરણોમાં પ્રાર્થના કરું કે આપણા સૌને માતાજીના આશીર્વાદ મળતા રહે. જય દશામા.
આપણા રીતુબેન ડભોઈ રોડ શાંતિનગરની અંદર એક સનિષ્ઠ કાર્યકર્તા છે. એને માની આરાધના, સાધના અનેક મનોકામના રાખી કે હે માં, આ પાંચ પ્રતિમા હું લઉં છું ને લોકોને આપું છું, મને શક્તિ આપે હું બધાને આપી શકું. માએ એવી શક્તિ આપી કે આજે અઢીસો પ્રતિમા દશામાની આપ લોકોને આપે છે. નાત જાત ભેદભાવ વગર, અમીર ગરીબ બધાને છોડ્યા વગર, પણ મા શબ્દનો એક મહિમા છે. મા હોય ને એટલે બાળકોને કઈ રીતે પાડે તમને ખબર જ છે. પોતે દુઃખ સહન કરે પણ પોતાના બાળકોને દુઃખ થવા દેવે નહીં. એ જ આ મા છે દશામાં, કે એમને જેમને એમની એક આશીર્વાદ મળ્યો કે મા મા મને શક્તિ આપજો, તો માએ શક્તિ આપી છે. આજે અઢીસો પ્રતિમા આપી રહી છે. મારા વિસ્તારની અંદર દરેક માતાઓ બહેનો મને તો ઓળખે જ છે, બહુ સારો માણસ છું, જલેબી જેવો, બધા ઓળખે છે મને. મારા પરિવારને એવી શક્તિ આપ માં કે એમના ઘરમાં સુખ શાંતિ આવે, એમના પરિવારના બાળકો સારી જગ્યા પર જાય, સારા ઉછેર થાય અને આ શાંતિનગરમાં બી કંઈ પ્રગતિ સારી રીતે આપણા બાળકો કરી શકે એવી માથી પ્રાર્થના કરું છું. જ્યારે જ્યારે જેવી જરૂર પડે આપ લોકો મને યાદ કરો છો. હું કોઈ દિવસ એવું નથી સમજતો કે હું નેતા છું, હું તમારો ભાઈ છું, વડીલ છું, બધું છું, પણ તમારો એક સેવક છું અને સેવક બનીને જિંદગીભર તક તમારું કામ કરતો રહીશ. આ મારો વાયદો છે. મા મને આશીર્વાદ આપે. હે મા, મને એવા આશીર્વાદ આપો કે મારા કુટુંબ લોકો ખૂબ આગળ વધે ને ખૂબ તાકતવર બને એ માથી પ્રાર્થના કરું છું.
નંબર સોળમાં શાંતિનગર ખાતે રીતુબેન જે વર્ષોથી એક સામાજિક કાર્યકર્તા તરીકે એમની ઇમેજ, સાથે સાથે કોંગ્રેસમાં પણ અમારા શહેરમાં મહામંત્રી તરીકેની ફરજ બજાવે છે અને બહુ જ સેવાકીય ધાર્મિક કાર્ય કરે છે. દશામાનો તહેવાર પવિત્ર તહેવાર, આપણે સંસ્કારી નગરી વડોદરા શહેરમાં ઘરે ઘરે દશામાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થાય છે, એમનો વ્રત ઉજવાય છે. ત્યારે છેલ્લા ઘણા વર્ષોથી રીતુબેન જે એમને દશામાની ભક્તિને જે શ્રદ્ધા છે અને એના માધ્યમથી આ વિસ્તારમાં કોઈ પણ જાતનો ભેદભાવ કર્યા વગર ગરીબ હોય કે અમીર તમામને જે દશામાની મૂર્તિ નિઃશુલ્ક આપે છે એ બદલ એમને અભિનંદન આપું છું. અને આટલા પવિત્ર તહેવારમાં દશામાના ચરણોમાં પ્રાર્થના કરીએ કે તમામ આખા વડોદરા શહેરના તમામ નાગરિકોને માતાજીના આશીર્વાદ મળતા રહે. જય દશામા.
ડભોઈ રોડ શાંતિનગર અને શાંતિનગરની અંદર રીતુબેન અને એમના મિસ્ટર અને એમના બધા સગાવાળા એક પરિવારની તરહ રહે છે.
દસીમાં દશામાની પ્રાણ પ્રતિષ્ઠા જ્યારે મૂકવાનું હોય ત્યારે એ દર વર્ષે એમને એક એક કેમ હતી કે હે દશામાં, મને શક્તિ આપશે, મને બળ આપશે, મને તાકાત આપશે, મને ધન આપશે, તો હું મારા વિસ્તારના તમામ નાત જાત જોયા વગર અને અમીર ગરીબ જોયા વગર હું દશામાની પ્રતિમા દરેકને અર્પણ કરીશ અને સારી રીતે એમની પૂજા અર્પણ કરી અર્પણા કરી શકે એ હેતુથી એમને ચાલ્યું. મા મા જ હોય છે, માનું વિશાળ સ્વરૂપ હોય છે. ચાહે એક સાધારણ પરિવારની માં હોય, ચાહે અમીરની માં હોય, પણ પોતાના બાળક માટે બધું જ કરી છૂટે છે. વરસાદ પડતો હોય ને ઉપરથી પાણી પડતું હોય ને તો પોતે વરસાદ સહીને લે પણ બાળકને નહીં થવા દે. પોતે ભૂખી રહે પણ બાળકને ખવડાવે, એને નામ મા. અને મા હંમેશા પોતાના બાળકોને આશીર્વાદ આપતી હોય, એના એને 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 આગળ વધારવા માટે પ્રયત્ન કરતી હોય. એ રીતે માં હે દશામાં આ રીતુબેનના જે સંકલ્પ હતો એ પૂરો થયો અને એમને દર વર્ષે દરેક વધારે ને વધારે પ્રતિમા લોકોના ઘરે પહોંચાડી, લોકો પૂજા અર્ચના કરે છે. હું મા દશામાંથી કહું છું કે એમાં એવા આશીર્વાદ આવા આશીર્વાદ આપજે અમારા રીતુબેનને અને એમના પરિવારજનોને, તો જ વધારેમાં વધારે આ વિસ્તારની સેવા કરી શકે. અને જેના ઘરમાં પ્રતિમા ગઈ છે અને જે પૂજા અર્ચના કરે એમનો પરિવાર બી સુખી સંપન્ન થાય. હું દશામાંથી કહેવા માગું છું કે આ આ આ જ વિસ્તારથી હું મને આઠ વખત ચૂંટણીમાં જીતાડ્યો છે. મને ચાલીસ વર્ષ થયા. એક જવાન જોત આવ્યો હતો, પણ આજે જુઓ મારી ઉંમર કેટલી થઈ. તોય છતાં માની શક્તિ માની શક્તિથી અને લોકોની દુઆઓથી, લોકોના આશીર્વાદથી આજે મને એવો બળ મળે છે, એવી તાકાત મળે છે કે એક કાર્યકર્તા તરીકે આજે પણ હું લોકોની સેવા કરું છું. મને મને નેતા બનવાનો શોખ નથી. એક કાર્યકર્તા બનીને કોઈનો કોઈનો દાદા, કોઈનો બાપ, કોઈનો ભાઈ બનીને હું એમની સેવા કરતો રહ્યો એવા માના આશીર્વાદ માગું છું. અને અમારો પરિવાર જે છે એને ખૂબ સંપન્ન બને. અમારા પ્રમુખ ભાઈ ઋત્વિકભાઈ, અમારા બીનાબેન, અમારા રીતુબેન, અમારા નયનાબેન અને નીલાબેન, આ બધા અમારો કોંગ્રેસનો પરિવાર અહીંયા આવ્યો છે. અમારી કોંગ્રેસનો પરિવાર હંમેશા માથી આશીર્વાદ માંગે છે કે હે મા, કોંગ્રેસ હંમેશા લોકો માટે સમર્પિત છે, ઊભી રહી છે અને હંમેશા ગરીબોની પડખે ઊભી છે. મા એવા આશીર્વાદ આપે કે કોંગ્રેસ પાર્ટી ગરીબોની વધારે તે વધારે સેવા કરી શકે અને એમના ઉત્થાન માટે પ્રયત્ન કરતી રહે, એ જ માંથી આશીર્વાદ.
આ શાંતિનગર બે છે, ડભોઈ રોડ પર આવેલું, ગણેશનગરની બાજુમાં છે અને મારું નામ રીતુબેન ગોસાઈ છે.
આજે પંદર વર્ષનું મૂર્તિનું વિતરણ કરું છું. આજે બસો એકાવન મૂર્તિનું વિતરણ છે. આ દરેક દર પંદર વર્ષથી આ મૂર્તિનું વિતરણ આ રીતે થાય છે. માતાજીનો પાવન અવસર દશામાના દિવસ, દિવાસાનો દિવસ આવે છે. દિવાસાના દિવાસાના દિવસના આગલા દિવસથી આ મૂર્તિ વિતરણનો કાર્યક્રમ રાખું છું અને મારી બધી બહેનોને એ જ ઈચ્છા છે કે મેં બને એટલી મારી આ સેવા લોકો સુધી પહોંચાડું. આ વખતે હું મૂર્તિઓ સાથે સ્થાપનાનું કપડું અને ચોપડી બી માતાજીની ભેટ આપવાનું વિચાર્યું છે.